સર, મન અને મગજની ખેંચમાં શું તફાવત હોય છે? સમાજમાં જાણવા મળે છે કે છોકરી છોકરાઓ સુકાઈ ગયા, એનામાં શું હોય છે?
જનરલી કેવું છે કે મનની બીમારી એટલે કે આ જે સોફ્ટવેરની બીમારી કહેવાય, આપણે જે મનની બીમારી કહેવાય છે અને એક મગજની બીમારી હાર્ડવેરની, એ બંનેમાં ડિફરન્ટ હોય છે. મનની બીમારીના કારણે એટલે કે લાગણી, વિચારો અને અનુભવના કારણે જે તકલીફો સર્જાય છે, જેના કારણે જે છોકરાઓ કે છોકરીઓ સુકાઈ જાય, પડી જાય છે અને બેભાન થઈ જાય છે અને એક કલાક પછી ભાનમાં આવે છે અને એ લોકો કોન્શિયસ હોતા નથી, પરંતુ તે લક્ષણો જે હકીકતમાં મગજની ખેંચ છે જેના જેવા જ લાગતા હોય છે અને બંનેમાં બહુ મોટો ડિફરન્ટ છે. એક બીમારી જે છે જેને મનની બી ખેંચ કહેવામાં આવે છે, જેને અમારી ભાષામાં હિસ્ટેરિયા અથવા કન્વર્ઝન ડિસઓર્ડર કહેવામાં આવે છે. બીજી એક બીમારી છે જે મગજની ખેંચ છે, જેને એપિલેપ્સી કહેવામાં આવતી હોય છે, સીઝર કહેવામાં આવતી હોય છે. આ બંનેમાં બહુ મોટો ફરક છે, પણ લક્ષણો દેખતા બંને સરખું હોય તેવું લાગે છે પ્રાથમિક તબક્કે. જેમ કે મનની ખેંચમાં દર્દીને જ્યારે કોઈ તીવ્ર આઘાત લાગે, ડર લાગે ત્યારે જે ખેંચ આવે છે, જેમાં શરીર ખેંચાઈ જવું, બોલવાનું બંધ થઈ જવું, ચાલવાનું બંધ થઈ જવું, બેભાન થઈ જવું, આવી શક્યતાઓ રહેતી હોય છે. અને એ બેભાન થયા પછી 1 કલાક 2 કલાક પછી ભાનમાં આવતા હોય છે. ક્યારેક ક્યારેક ગામડામાં વિધિ કરાવે કે ઇન્જેક્શન બોટલ ચડાવે ત્યારે ભાનમાં આવતા હોય છે, એવું થતું હોય છે અને વારંવાર થતું હોય છે. જ્યારે મગજની ખેંચ એ એક હાર્ડવેરની બીમારી જેવી છે કે જે મગજમાં નુકસાન થવાથી જે તકલીફ થતી હોય છે એ જે ખેંચ હોય છે. એટલે મગજની ખેંચમાં સીટી સ્કેન, એમઆરઆઈ કરાવો તો તેમાં એ અને EEG કરાવો તો એ વસ્તુ તેમાં આવતી હોય છે અને જેની સારવાર 2થી 3 વર્ષ કરવામાં આવે તો એ મગજની ખેંચ કંટ્રોલમાં આવે છે. જ્યારે મનની ખેંચ, જેને હિસ્ટેરિયા અને કન્વર્ઝન ડિસઓર્ડર કહેવામાં આવે છે, જેમાં કાઉન્સેલિંગ અને સારવાર જરૂરી છે સાયકેટ્રિસ્ટ પાસે, જેનાથી એમને 15 દિવસથી લઈને 3 મહિના, 4 મહિના, ક્યારેક ક્યારેક વધુ સમય પણ લાગે છે. એના ઘણા બધા કારણો જવાબદાર છે. એ કારણો તેમજ વ્યક્તિનો સ્વભાવ, એનું વાતાવરણ અને એના કારણો એ જવાબદાર છે. એ પ્રમાણે એની સારવારનો સમય પણ લાગે છે. તો મનની ખેંચ અને મગજની ખેંચ બહુ મોટો ડિફરન્ટ છે, પણ જે આપણે દેખાતી જજમેન્ટ આવતું નથી. જે પ્રોફેશનલ લોકો છે, સાયકેટ્રિસ્ટ છે, જેમની બાબતમાં ખ્યાલ હોય છે. પણ મોટાભાગના કિસ્સામાં લોકો મનની ખેંચમાં અંધશ્રદ્ધા બાજુ વધારે જતા હોય છે કે આ વારંવાર કેમ થાય છે દવા કરવા છતાં પણ. પણ મનની ખેંચ એકચ્યુઅલી ખાલી દવા કરવાથી સારું થાય એવું નથી. દવા સાથે સાથે કાઉન્સેલિંગની સારવાર પણ એટલી જ જરૂરી છે, જે સારવારથી મટી પણ શકે છે. ધન્યવાદ.